સુરત મહાનગરપાલિકા સમિતિની મહારાજા કૃષ્ણકુમારસિંહજી સ્કૂલમાં એડમિશનની પ્રક્રિયા શરૂ થતાં જ હાલ વાલીઓની ભીડ લાગી ગઈ છે. અહીં બાલવાટિકાથી ધોરણ 8 સુધી એડમિશન માટે લાંબી લાઈનો લાગી છે, ત્યારે આજ રોજ અહીં નામની નોંધણી કરવામાં આવશે અને વિદ્યાર્થીઓના એડમિશન માટે ડ્રો કરવામાં આવશે. ઉલ્લેખનીય છે, ગત વર્ષે પણ અહીં 4200 જેટલા ફોર્મ ભરાયા હતા, ત્યારે આ વર્ષની પણ એ જ પરિસ્થિતિ જોવા મળી છે, જેમાં 3000 જેટલું ગત વર્ષમાં વેટિંગ હતું એ જ રીતે વેટિંગ રહેવાની શક્યતા જણાઈ રહી છે. ખાનગી સ્કૂલની જેમ અહીં તમામ સુવિધાઓ વિદ્યાર્થીઓને મળે છે, ત્યારે સુરત મહાનગરપાલિકા સંચાલિત મહારાજા કૃષ્ણકુમારસિંહજી સ્કૂલમાં એડમિશનની પ્રક્રિયા શરૂ થતાં જ વાલીઓનો જમાવડો થયો છે. આ સ્કૂલમાં digital board, computer class, smart class સહિતની સુવિધા ઉપલબ્ધ છે અને વિદ્યાર્થીઓને અહીં નિઃશુલ્ક અભ્યાસ કરાવવામાં આવે છે. Nikhil Mishra, GTV news, Surat.
ચિંતનબેન છે. મારે ત્રણ બાળકો છે, એટલા માટે અમે સરકારી સ્કૂલમાં પસંદ કરી છે, કેમ કે અમે ત્રણેયની ફી અમે પ્રાઇવેટમાં ભરી ન શકીએ. અને મારે બે બેબી અને એક બાબો છે, બરાબર? એટલે બધાને જો સરકારીમાં, જો પ્રાઇવેટમાં લઈએ તો પ્રાઇવેટમાં બધાનું પૂરું ન થઈ શકે, એટલા માટે સરકારી સ્કૂલ. અને સરકારી સ્કૂલ બેસ્ટ છે એજ્યુકેશન માટે, જ્યાં કેમ કે ટીચરો બધા ગવર્મેન્ટ હોય છે, ગવર્મેન્ટવાળા છે, એટલા માટે.
મારું નામ ભાવિકભાઈ બાબુભાઈ કોટિયા છે. હું અહીંયા શિવશક્તિ પેરેડાઇઝની અંદર રહું છું. હું અહીંયા એડમિશન ફર્સ્ટની અંદર લેવા માટે આવ્યો છું મારા બાળકનું. એણે સિનિયર જુનિયર વાત્સલ્ય સ્કૂલની અંદર કરેલું છે, જ્યાં એમની ફીસ 25,000 હતી અને અહીંયા ગવર્મેન્ટની અંદર ફ્રી ઓફ કોસ્ટમાં સારું સ્ટડી મળે છે, એટલા માટે અમે અહીંયા ચૂઝ કર્યું છે.